વડોદરા બાદ વાત કરીએ તો આણંદના પેટલાદમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. આસપાસના રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. તીનબત્તી જવાના માર્ગ પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જીતુ જોડાયા છે આપણી સાથે. જી, જણાવશો ખાસ કરીને જે રીતે પેટલાદમાં પણ વરસાદી માહોલ જામ્યો, વહેલી સવારથી જ વરસાદ ખાબક્યો છે, શું પરિસ્થિતિ પેટલાદના રસ્તાઓ પરની?
પેટલાદમાં વરસાદની વાત કરીએ તો સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લા કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદને પગલે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તીનબત્તી સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એકાએક ધોધમાર પડેલા વરસાદને કારણે જનજીવન સીધી અસર પડી હતી. જી ઝંખના.
જી, આભાર જીતુ સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પેટલાદના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે.